સામે આપી રજૂઆત કરાઈ હતી સાબરડેરી ખાતે થયેલ વિરોધ પ્રદર્શન મામલે હવે કોંગ્રેસ દ્વારા બેઠક યોજવામાં આવી હતી જેમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડ ધારાસભ્ય સહિત સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ સહિત આગેવાનો બેઠકમાં જોડાયા હતા ત્યારે બંને જિલ્લાના પશુપાલકો ભાવફેર બાબતે નોંધાવી રહ્યા છે વિરોધ ત્યારે તેમના સમર્થનની વાત ત્રણ મુદ્દાની માંગ સાથે તુષાર ચૌધરીની રજૂઆત જિલ્લા કલેક્ટર એસપી અને સાબરડેરીના એમડીને આવેદનપત્ર આપી કરી હતી મુખ્ય ત્રણ મુદ્દાઓ જેમાં પશુપાલકોના યોગ્ય ભાવફેર સત્વરે ચૂકવવો પોલીસ કેસ પરત ખેંચવા અને જીંજવા ગામના યુવકનું મોત થયું છે એને વળતર ચૂકવવાની કરાઈ માંગ તો કોંગ્રેસ દ્વારા પશુપાલકોને જરૂર જણાય ત્યાં સમર્થન કરવાની વાત પણ કરી હતી તો પશુપાલકો રાત દિવસ પશુઓની માવજત કરે છે એમને યોગ્ય ભાવ મળવો જોઈએ તેમના હકના રૂપિયા છે તેવી વાત પણ તુષાર ચૌધરીએ કરી હતી અને સાથે સાથે પોલીસ પર પણ આક્ષેપો કર્યા હતા જે પ્રકારની ઘટના સોમવારે હિંમતનગર સાબરકાંઠા ડેરી ખાતે બની અને એમાં જે પ્રકારનો અત્યાચાર પશુપાલકો પર પોલીસ દ્વારા ગુજારવામાં આવ્યો જે પ્રકારે ખોટી પોલીસ ફરિયાદો દાખલ કરવામાં આવી આ ઘટનામાં આપ જુઓ તો દર વખત વર્ષે ગુજરાતમાં જે જેટલી ડેરીઓ છે એની સામાન્ય સભા ત્રીસ જૂને મળી જ જતી હતી અને એ ત્રીસ જૂનની સામાન્ય સભા પછી અઠવાડિયામાં પશુપાલકોને ભાવ ભાવઠેરની રકમ પણ ચૂકવણી કરવામાં આવતી હતી પણ આ વખતે સાબર ડેરી દ્વારા અસંથ રકમ ચૂકવવામાં આવી છે પૂરેપૂરી રકમ ચૂકવવામાં આવી નથી અને જે રકમ ચૂકવવામાં આવી છે એ પણ ઓછી છે એને લઈને પશુપાલકો નારાજ હતા અને પોતાની વાત રજૂ કરવા માટે સાબર ડેરી ખાતે ભેગા થયા હતા પણ સાબર ડેરી ખાતે સંચાલક મંડળે કોઈ પણ પ્રકારનો પ્રતિભાવ ના આપ્યો ઉલટાનું સામેથી પોલીસ બોલાવીને જે પ્રકારનો અત્યાચાર કર્યો છે અને એ ઘટનાને દિવસે એક પશુપાલક શ્રી અશોકભાઈ ચૌધરીનું આ ઘટનાને કારણે મૃત્યુ પણ થયું છે ત્યારે એના અનુસંધાનમાં આજે અમે ત્રણ જગ્યાએ આવેદનપત્ર આપવાના છે એમાં અમારી મુખ્ય ત્રણ માગણી છે પહેલી માગણી એ છે કે પશુપાલકોને સત્વરે ભાવફેરની રકમ ચૂકવવી જોઈએ અને એ ભાવ ફેરની રકમ પણ જે એમની માંગણી છે એ પ્રમાણેની ચૂકવવી જોઈએ બીજા નંબરની માગણી અમારી એ છે કે જે પ્રકારે ખોટા પોલીસ કેસો પશુપાલકો પર પોલીસ તંત્ર દ્વારા દાખલ કરવામાં આવ્યા છે એ સત્વરે પાછા ખેંચવા જોઈએ અને ત્રીજી માંગણી અમારી એ છે કે સ્વર્ગસ્થ અશોકભાઈ ચૌધરીના પરિવારને સરકાર તરફથી પણ કલેક્ટર શ્રી સાબર ડેરીના મેનેજિંગ ડિરેક્ટરશ્રી અને જિલ્લા પોલીસ વડાને આવેદન પત્ર આપવા માટે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના બંને કોંગ્રેસ પ્રમુખો સહિત બંને જિલ્લાના કોંગ્રેસના આગેવાનો

હકારાત્મક પ્રતિસાદ હજી સુધી સુમૂલ ડેરી તરફથી સાબર ડેરી તરફથી પશુપાલકોને મળ્યો નથી તો અમે પશુપાલકો જોડે પણ ચર્ચા કરીશું કે કયા પ્રકારનું આંદોલન કરીએ કે કાર્યક્રમ કરીએ જેનાથી એમની માંગણી સંતોષાય એ પ્રકારે અમે નિર્ણય લઈશું કલ્પેશ પટેલ એ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાબરકાંઠા